જિલ્લામાં પાંચ કેન્દ્રો ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ, ખેડૂત દીઠ એકસો પચીસ મણ ખરીદી થશે. Amreli જીલ્લામાં પાંચ કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ હતી. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની પ્રતિવર્ષ ટેકાના ભાવે કૃષિ જણસોની ખરીદી કરવામાં આવી રહી છે. આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારના માધ્યમથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. amreli જિલ્લામાં રવિવારે babra, bagsara, dhari, rajula અને savarkundla કેન્દ્રો ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ થયો હતો. amreli જિલ્લામાં બાણું હજાર એકસો અઢાર ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી ખરીદીનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે. dhariમાં ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં શ્રીફળ વધેરી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી. આ અંગે મંડળીના સંચાલક ભાવનાબેન ગોંડલિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા આ વર્ષે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રતિમણ ભાવ રૂપિયા ચૌદસો બાવન જાહેર કરવામાં આવ્યો છે. એક ખેડૂત પાસેથી એકસો પચીસ મણની મર્યાદામાં મગફળીની ખરીદી કરવામાં આવશે. amreli જિલ્લામાં બાણું હજાર એકસો અઢાર ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ટેકાના ભાવની ખરીદીની જાણ થતાં પ્રથમ દિવસે આવેલા ખેડૂતોને ગ્રેડિંગ કરી અને શુભારંભ મુહૂર્તમાં મગફળી ખરીદવામાં આવી છે. આ પ્રસંગે dhari પ્રાંત અધિકારી જાડેજાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા દિશા નિર્દેશો મુજબ ગુણવત્તાયુક્ત મગફળીની ખરીદી કરવામાં આવશે. ટેકાના ભાવે જતી ખરીદી સંપૂર્ણપણે પારદર્શક માહોલમાં થાય અને ખેડૂતોને પૂરતો લાભ મળે એ પ્રકારે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ટેકાના ભાવથી શરૂ કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે dhari તાલુકામાં શ્રી dhari ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનું સેન્ટરનો પ્રારંભ થયો છે. આ વખતે રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં હતા, એમની પડખે ઊભા રહેવા માટે થઈને સરકારે ઘણા બધા મેજર સુધારાઓ પણ કર્યા છે. ખેડૂતોને એક હેક્ટરે એકસો ને પચીસ મણ એટલે કે પચીસો કેજી મગફળી ખરીદવાનો આદેશ આપવામાં આવ્યો છે. પાંત્રીસ કિલોની ભરતી મુજબના જે રેગ્યુલર નિયમો હતા એ નિયમોને ફોલો કરી અને મગફળી સેન્ટર પર ખેડૂતો આવી રહ્યા છે. આજથી આ સેન્ટરનો શુભારંભ થયો છે. dhari તાલુકાની વાત કરીએ તો મગફળી, સોયાબીન, મગ અને અડદ આમાંથી કોમોડિટીને લઈને વાત કરીએ તો અગિયાર હજાર ઉપરાંતના ખેડૂતોએ મગફળીમાં રજીસ્ટ્રેશન કર્યું છે.
સોયાબીનમાં ત્રણ હજાર ઉપરાંત ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે. મગની અંદર ત્રણ ખેડૂતો છે અને અડદ છે એ આ વિસ્તારમાં કોમોડિટી નથી, પણ મને આશા છે કે આગામી દિવસોમાં તમામ ખેડૂતોનો સાથ સહકાર મળીને અને ખેડૂતોમાં પણ આનંદની લાગણી છે કે એમને જે કમોસમી વરસાદના લીધે થોડો ઘણો જે સારો પાક ઘરમાં આવ્યો હતો એ પાકને ટેકાના ભાવે ખરીદી કરી અને સરકાર ચૌદસો ને બાવન રૂપિયા મણનો ભાવ આપી રહી છે. અને આમ જોવા જોઈએ તો માર્કેટની અંદર હજારથી બારસો રૂપિયા એક મણનો ભાવ વધુમાં વધુ જ્યારે આવી રહ્યો છે ત્યારે ચૌદસો ને બાવન રૂપિયા ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
મારું નામ પ્રકાશભાઈ વેકરિયા, ગામ ત્રંબકપુર. જે આજે આ સરકારશ્રીએ ટેકાની જે ખરીદી ચાલુ આજથી કરી એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. બીજું કે અમારે જે dhari તાલુકામાં કમોસમી વરસાદના હિસાબે જે માંડવી પલળી ગઈ છે, ખરાબ થઈ ગઈ છે, તો સરકારશ્રીને વિનંતી છે કે એમાં બાંધછોડ કરી અને જે સિંગ ખરીદી કરે તો ખેડૂતોને મોટો ફાયદો થાય છે. અને તેમાં જે ભેજનું પ્રમાણ વધુ હોય છે તો એમાં થોડીક બાંધછોડ કરે, ડેમેજનો પ્રશ્ન છે એમાં થોડીક બાંધછોડ કરે તો ખેડૂતોને મોટો ફાયદો થાય, થોડુંક વળતર મળે, નકર આમાં કાંઈ વળે એમ છે નહીં. એટલા માટે ખેડૂતોને મારી વિનંતી છે કે આમાં બાંધછોડ કરી અને ખેડૂતોની મગફળી જેમ બને એમ જાજી જાય અને ખેડૂતોની લે એવી અમે આપ સરકારશ્રીને વિનંતી ખેડૂત તરીકે કરીએ.
મારું નામ દુલાભાઈ કેશુભાઈ પટોળિયા, મારું ગામ પ્રેમપરા, તાલુકો dhari, જિલ્લો amreli. આજે અમે dhari તાલુકામાં અહીંયા ટેકાની ખરીદી શરૂ થઈને એનું મુહૂર્ત કર્યું ને અમે બધા આગેવાનો, ખેડૂતો બધા આવ્યા છીએ. આ ખરીદી સરકારનો હેતુ બહુ સારો છે કે એકસો પચીસ મણ મગફળી તમામ ખેડૂતોની ખરીદ છે. પણ આ વર્ષે કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોને પાથરા પડેલા, ખેતર ખેતરની અંદર પાણી આવેલા, એટલે મગફળી કાળી પડી છે. તો કાળી પડતર પણ મગફળી તો સરકાર ખરીદે એવી અમારી સરકારશ્રીને નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.